એક એક વસ્તુ હંસરાજભાઈ, આવો ને બે મિનિટ, આવો આવો. એક જીવામૃત વિશે થોડુંક સમજાવો.
આવડે છે બધું એને બનાવે.
તમે પ્રાકૃતિક કરો છો, બરાબર જ કહેવાય.
આ એના બધા બધા અહીંયા આમાં બેઠા ને બધા પ્રાકૃતિક ખેતી કરી, એવું નથી.
એટલે ખાલી જીવામૃત ને ઘન જીવામૃત વિશે થોડુંક સમજાવો.
બધું એને આવડે છે, બધું
હાલો આપણે બને.
એને બધું આવડે.
બસ ખાલી અરે જીવામૃત તમે
જાહેરમાં પાંચ પચીસ વાળા વચ્ચે બોલવું.
એને સાહેબ શું હોદો દીધો આપણે એ કયો તમે ઊભા
કેમ બનાવો છો એ થોડુંક સમજાવો.
એને
થયો?
હા, એ એ તો હું જીવામૃત ને ઘન જીવામૃત જ બનાવું, એવું નથી એમ.
દુકાન વાળો બનાવ્યો છે. હા એમ.
હા, બીઆરસી યુનિટ.
હા હા,
અરે વાહ રે વાહ.
યુનિટ ચલાવે છે.
અમારો મેન જ ઈ છે.
હાલો,
હા એમ. અમારો મેન માણસ છે.
એ બરાબર આમાં બોલવાનું
જે તને તું જે બોલીશ અમે એ જ કરશું.
હા, હવે તમે બનાવતા હોય, તમે
હાલ.
હે,
જેમ કરતા હોય.
તમારે હંસરાજભાઈ, આ બધાને શીખવાડવાનું છે કે જીવામૃત
હા હા
હા
બનાવવું હોય તો કેવી રીતે સ્ટાર્ટ કરવાનું, બેરલ લેવાનું, આટલી આટલી
હા, ઘન જીવામૃત બનાવવું તો
હા, જે આ જે કરતો એ
વસ્તુ લેવાનું, આટલું નાખવાનું, આટલા દિવસે હલાવવાનું, આ
હા હા,
હા હા, એમ એમ કયો ને.
દિશામાં હલાવવાનું, આટલા દિવસે વાપરવાનું એમ.
એમ નહીં. આ એટલે હું એને પ્રેક્ટિકલ હું બધી રીતે કરું, બોલવાનું મને કહે ને
ભલે જેવું આવડે એવું.
આ
અમે છે અમે છે.
હાલ હું તને પ્રશ્ન પૂછું, મારે જીવામૃત.
આ બધા એને કાંઈ
આ કોઈ છે જ નહીં, તમે મારી હારે વાતો કરો એમ કહેવાનું.
આ
બોલવાનું જોઈએ.
બોલો બોલો, કાંઈ વાંધો નહીં, જેવું આવડે.
બોલો બોલો, હાલો આપણે
હાલો, મારે જીવામૃત બનાવવું તો શું શું જોઈએ, મારે કેવી રીતે બનાવવું કયો?
આ શું કેવી રીતના બનાવવું?
હાલો.
જીવામૃત બનાવવું હોય ને એટલે એ બેરલ લેવાનું, એક બેરલ જોઈ, પછી છાણ, ગાયનું છાણ લેવાનું અને ગૌમૂત્ર લેવાનું, અને એ ગૌમૂત્ર લેવાનું અને એની અંદર ચણાનો લોટ લેવાનો, ચણાનો લોટ લેવાનો ને ગોળ લેવાનો, એ બધી મિક્સ કરી અને અને એક વડના વડ નીચેની
ગોળ લેવાનો, માટી લેવાની. તો અમને આ બધું આવડે પણ
એને બોલ બોલતા નથી આવડતું, આવડે છે બધું.
માટી લેવાની, એ બધી મિક્સ કરી અને બેરલમાં નાખવાનું. બેરલમાં નાખી અને એને એમને રાખી મૂકવાનું, પછી દરરોજ હલાવવાનું, ઘડિયાળના કાંટાની જેમ હલાવ્યા કરવાનું. દરરોજ એક વખત, એક સવાર સાંજે બે વખત હલાવવાનું, એટલે જીવામૃત બની જાય. અને પાછું ઘન જીવામૃત બનાવવું હોય, હા
હવે ઉભા રહ્યો. હવે જે જો જીવામૃતનું આપણે કીધું આપણે હંસરાજભાઈ, બરાબર. હવે એમાં શું કરવાનું? જો દસ લીટર છે ને ગૌમૂત્ર લેવાનું ને દસ કિલો ગાયનું તાજું છાણ લેવાનું, સુકેલ નહીં, તાજું છાણ.
આ આ આ બરાબર.
હવે આ તાજું છાણ છે ને એની રબડી બનાવી નાખવાની ને એક બેરલમાં નાખવાનું ને ગૌમૂત્ર નાખવાનું. પછી કિલો એક ચણાનો લોટ ને એક કિલો દેશી ગોળ, દવા વગરનો કાળો. હવે ચણાનો લોટ છે ને એને પણ પાણીમાં રબડું કરી નાખવાનું. આપણે ભજીયા કેમ બનાવીને ઓલું ગરું કરી એ રીતના એ નાખી દેવાનો ને ગોળને પણ એ રીતના ભૂકો ઓગળી જાય એ રીતના નાખી દેવાનો. પછી કે આપણે દવા ન છાંટતા હોય, વડલા નીચેની અથવા શેઢાપાડાની માટી જે સારી હોય ને એની એકથી બે મુઠ્ઠી અંદર નાખવાની. એ નાખીને પછી આમ એકદમ ઘોરું હલાવવાનું. હલાવીને પછી તમારે ત્રણ કે ચાર દિવસ એમને રાખી દેવાનું એ બેરલને. ને એ કેવી રીતના રાખવાનું? છાંયે રાખવાનું ને કંતાન હોય ને આપણે. હવે આ દિવસ રાખો ને એમાં સવાર સાંજે ને સવારે પાંચ મિનિટ આવવાનું, ચાર દિવસ ને એટલે એમાં આખું આમ તર જેવું થઈ જશે. પછી ને ફીણ ફીણા ત્રણ ચાર દિવસ તો દેવાની, દોરીયામાં રાખી દે, ટીપુ ટીપુ પાણી સાથે આવેલું જાય. બીજું પંપ હોય કપડાથી કે એનાથી ગાળી ગાળી નાખવાનું પાણીને, ને પંપમાં ભરીને દર પંદર દિવસે એક સ્પ્રે મારવાનો, ચણા હોય કે અજમા, બરાબર. તમારે વધારે શું વાવેતર અહીંયા થાય છે?
ચણા આજમાં વાવે, કપાસ વાવે.
ચણા ને અજમા છે ને, કે પંપ ભરી લેવાનો ને નોઝલ કાઢી નાખવાની. નોઝલ કાઢીને પછી જે હાર હોય ને ચણાની કે એમાં હારમાં એમને માયલું જવાનું, એટલે એ જમીનમાં એના મૂડી આગળ પહોંચી જશે. હવે આ જીવામૃત શું કામ કરે છે કે એમાં અસંખ્ય સૂક્ષ્મ જીવાણુ હોય છે. એ સૂક્ષ્મ જીવાણુઓ જે જમીનમાં આપણે તત્વો પડેલા છે, આપણે જે છોડને સોળથી સત્તર તત્વો જોઈ, એ તત્વો છોડ લઈ શકે ને એવા સ્વરૂપમાં ફેરવી નાખે છે. આ જીવાણુ છે ને એ એમાં બેક્ટેરિયા હોય છે કરોડોની સંખ્યામાં. એમાં જો ચણા ગોળ શું કામ કરે કે તો બેક્ટેરિયાને તાકાત આપવાનું કામ કરે, ને ચણાનો લોટ શું કરે કે એ બેક્ટેરિયાને શરીર બનાવવામાં મદદ કરે. પ્રોટીન કહે ને આપણે કઠોળમાં પ્રોટીન વધારે હોય. આપણે ગમે તે માંદા પડે માણસ કે છોકરા, તાવ આવતો હોય તો મગનું પાણી કહે છે. મગનું પાણી શું કામ કહે કે એ તાકાતવાળું હોય એ પાણી. એ રીતના આ તાકાતવાળું હોય એટલે એ બેક્ટેરિયાનો ખોરાક થઈ જાય. એટલે આ ચાર દિવસ રાખીને એટલે એમાંથી અસંખ્ય સંખ્યામાં બેક્ટેરિયા થઈ જાય છે. ને સૂક્ષ્મ જીવાણુઓ જે જમીનમાં નાખીએ એટલે જમીનમાં જે તત્વો પડેલા હોય એ છોડ લઈ ન શકે એવા સ્વરૂપમાં હોય છે. એ આ અસંખ્ય જીવાણુ છે ને એ છોડ લઈ શકે ને એ સ્વરૂપમાં ફેરવી નાખે છે. એ હવે એક બીજો તમને દાખલો દઉં. આપણે ઘઉં ને બાજરો હોય, બરાબર.
ઘઉં ને બાજરો સીધો આપણે ખાઈ શકી ન ખાઈ શકી, તો એનું શું કરવું પડે? પેલા લોટ કરવો પડે ને પછી રસોડામાં રોટલી કરવી પડે કે રોટલા કરવા પડે. રોટલી કે રોટલા એ આપણે ખાઈ શકીએ. એ જ રીતનું આ જમીનમાં છે. જમીનમાં આપણે ઘઉં ને બાજરો એટલે તત્વો છે એ તો પડેલા જ છે, પણ છોડ લઈ નથી શકતું. આપણે કેમ ખાઈ નથી શકતા એ એ રીતના એ ખાઈ નથી શકતો, છોડ લઈ નથી શકતો. જ્યારે આ સૂક્ષ્મ જીવાણુ નાખી છે ને એટલે એ છોડ લઈ શકે એવા સ્વરૂપમાં ફેરવી નાખે, રોટલી રોટલામાં ફેરવી નાખે છે. એટલે છોડને જે રીતે જોઈ એ સ્વરૂપમાં ફેરવી નાખે છે, એ એનું કામ છે. એટલે એ છોડને જે જમીનમાં પડેલા તત્વો લે એટલે એનો વિકાસ સારો થાય, એનો ગ્રોથ હોય એ વધુ થાય, રોગ જીવાત ન આવે, એ કામ કરશે જીવામૃત. હવે હંસરાજભાઈને હવે આગળ ઘન જીવામૃત.
હવે ઘન જીવામૃત બનાવીને તો આપણે ગાયનું છાણ બધું આપણે ભેગું કર્યું હોય ઉકેડામાં, આપણે પોદરા નાખી, પોદરા ભેગા કર્યા એની અંદર પછી આ જીવામૃત નાખી દેવાનું.
આ બોરડીમાં જે હેડા બીટલ આવે આ નુકસાન કરે. તમે જે મને ફોટો બતાવતા હતા ને એ.
જીવામૃત નાખી અને એને અંદર હુકવી અને પછી એનો ઝીણો લોટ કરી નાખવાનો અને એ ચારી ચાણે ચારી એ આપણે આ હાથીએથી વાવવું હોય ને તો વાવી એવું એવું થઈ શકે, એવું હું કરું છું.
જો બીજું શું કીધું ઘન જીવામૃત હંસરાજભાઈએ? હવે ઘન જીવામૃતમાં શું કરવાનું? તમારે જે ગાયનું છાણ હોય ને, સૂકું હોય કે ઓલું હોય, બરાબર, એ એક બેડું જેવું કરી નાખવાનું, લાંબુ ને પહોળું ને ફૂટ દોઢ ફૂટ ઊંચું કરી નાખવાનું. પછી એ કે કેવી રીતના નાખવાનું? ગાંગડા હોય ને, ધારો કે છાણના હોય ગાંગડા, તો એ ભૂકો કરીને બારીક કરી નાખવાનું, બરાબર. પાથરી દીધું આપણે એમને. પછી ગમે તે ધોકો કે વાંસની લાકડી હોય, આવી રીતના આમ આમ જીગજાગ છે ને, બેમાં ખાડા કરી નાખવાના. ખાડા કરી નાખીને પછી આપણે જે જીવામૃત બનાવ્યું છે એ જીવામૃત એ ખાડા જીવામૃતથી ભરી દેવાના. આ ક્યાં બનાવવાનું? છાંયે બનાવવાનું, જ્યાં તડકો ન આવતો હોય ને ત્યાં ઘન જીવામૃત. હવે એ ભરી દો ને પછી એમને દસ દિવસ એને રાખી મૂકવાનું, કાંઈ કરવાનું નહીં, ખાડા ભરી દઈને. પછી દસ દિવસ પછી તમારે એ બધું પાછું ભેગું કરી નાખવાનું. ભેગું કરી ને બે દિવસ રાખી મૂકવાનું એમને ભેગું કરીને. વળી પાછું આમ ચોકી જેવું કરી નાખવાનું, આપણે જેમ પેલા કર્યું હતું ને એ રીતના. પછી એમાં ફરીથી આમ ખાડા કરી નાખવાના.
ખાડા કરી વળી પાછું એમાં જીવામૃત ભરી દેવાના એ ખાડાથી, ને પાછું દસ દિવસ રાખવાનું. એટલે આવી રીતના તમે પચીસ દિવસ રાખશો આ જે ગાયનું સૂકું છાણ છે ને જીવામૃત નાખીને, એટલે એ તમારું આખું ઘન જીવામૃત તૈયાર થઈ ગયું. ને એ તૈયાર થશે ને એટલે આપણે ચાની ભૂકી કેવી હોય છે એ રીતનો સરસ મજાનો પાવડર થઈ જશે, બરાબર. એ પાવડર થઈને પછી સૂકવીને રાખ્યું, પછી સણના કોથળા કે એમાં જે હવાની અવર જવર રહે એવા, એટલે એ શું કરશે તમારે કે જે જીવામૃતમાં આપણે જે બેક્ટેરિયા અને સૂક્ષ્મ તત્વો છે એ આના છે જે આ ઘન જીવામૃતના ગાયના છાણના એની માથે ચોંટી જશે, એટલે એ તમારે લાંબો સમય સુધી કામગીરી આપશે. એટલે એનાથી શું થશે કે તમારે ડીએપી કે યુરિયા જરૂર નહીં રહે. શરૂઆત આપણે જ્યારે કરતા હોય ત્યારે થોડુંક વધારે ઘન જીવામૃત વાપરવાનું. પછી દર વર્ષે તમે જો આ હાલ્યો તમારે
અગ્નિશસ્ત્ર, અગ્નિ
અગ્નિ અગ્નિ અગ્નિ અસ્ત્ર
અગ્નિ, આ અગ્નિ અસ્ત્ર
નિમાસ્ત્ર તો નથી બનાવ્યું, અગ્નિ અસ્ત્ર બનાવ્યું.
બનાવ્યું. અગ્નિ અસ્ત્ર બનાવ્યું.
હા,
અગ્નિ અસ્ત્ર બધા બનાવેલું.
હા, ના ના, એ તો બરાબર, એમ તો મને મોઢે આવડે.
વાત આવડે છે ને? હા, વાહ રે વાહ.
એમ બધું અમને શીખડાવે એ બધું.
એટલે આ બધા ભેગા થઈને આપણે અગ્નિ, શું કીધું વળી ભૂલાઈ ગયું.
અગ્નિ અસ્ત્ર, હા,
અગ્નિ અસ્ત્ર, અગ્નિ અસ્ત્ર બનાવીને અગ્નિ અસ્ત્ર માં બનાવવું હોય એટલે આપણે.
અગ્નિ અસ્ત્ર બનાવીને એમાં ઈયળ નહીં આવે, નાની ઝીણી ઈયળો છે ને બધી મરી જશે. કારણ કે આમાં જો અમે ગૌમૂત્ર લીધું છે, બીજું કડવા લીમડાના પાન.